કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હિટ એન્ડ રનના કેસમાં દસ વર્ષની સજા અને સાત લાખના દંડની જોગવાઈ ધરાવતો કાયદો કેન્દ્રમાં પસાર થતા વિવિધ પ્રદેશોમાં ડ્રાઈવરો રસ્તા પર ઉતર્યા છે. આજે કેન્દ્ર સરકાર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે હાલ આ નવો કાયદો અમલમાં નહીં આવે, પરંતુ ટ્રક ડ્રાઈવરો વિરોધ યથાવત રહ્યો છે, જેના ભાગરૂપે આજે ડ્રાઈવરોએ કચ્છ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ટ્રક ડ્રાઈવરો All India Truck Driver Association અને કચ્છ સોલ્ટ ટ્રેલર એસોસિએશનના નેજા હેઠળ એકઠા થયા હતા. ડ્રાઈવરોએ માંગણી કરી હતી કે અકસ્માતમાં દસ વર્ષની સજા અને સાત લાખના દંડની જોગવાઈ પરત ખેંચવામાં આવે. આ ઉપરાંત રાષ્ટ્રીય કક્ષાએ ચાલતા આંદોલનને પગલે આગામી તારીખ દસ સુધીનું અલ્ટીમેટમ એસોસિએશન દ્વારા આપવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત એસોસિએશનના અગ્રણીએ જણાવ્યું કે રાષ્ટ્રીય કક્ષાએ ચાલતા આંદોલનને ટેકો આપવા કચ્છનું પ્રતિનિધિ મંડળ આજે દિલ્હી જવા રવાના થઈ જશે.
All India driver Ekta Association. હું ઓલ ઇન્ડિયા ડ્રાઈવર એકતા એસોસિએશનનો પ્રમુખ રણજીતસિંહ ખાલસા, મોરબી. આજે અમે ભુજ આવ્યા હતા કલેક્ટરશ્રીને પત્ર, આવેદનપત્ર દેવા માટે. એ આવેદનપત્ર અપાવી દીધું છે ને જે કંઈ આ કાનૂન કાયદા સરકાર શ્રી અમારા માટે લઈને આવી છે તેમને રદ કરાવવા માટે ને અહીંયાથી આવેદનપત્ર આપીને ને હવે આગળ જે કાંઈ રણનીતિ હશે તમને કહેવામાં આવશે. બાકી દિલ્હી માટે નીકળવાના છીએ આજ સાંજે. કાલ દિલ્હી પહોંચશું. દિલ્હી પહોંચી ને સરકારશ્રીને અલ્ટીમેટમ દેવાના છીએ દસ તારીખ સુધીનું. પહેલાં અમારા જેટલા બી યુનિયનના પ્રમુખ અહીંયા પહોંચી ગયા છે, એમને આપેલું છે તેર તારીખનું, પણ અમે દસનું આપવાના છીએ. અંદર અંદર મિટિંગ કરીને દસ તારીખનું અલ્ટીમેટમ આપવાના છીએ ને ઓનલી ફોર જે આ ત્રણ કાનૂન લઈને આવી છે સરકાર એને રદ કરે ને અમારા કાનૂન જે અમે માંગુ રાખી છે એમને સ્વીકાર કરે. અમારે જે રદ કરાવવાની છે એ પહેલાં તો જે દસ વર્ષની સજા, સાત લાખ રૂપિયા દંડ એ રદ કરે. રોડ સુરક્ષા તો અમારે જોઈએ જ છે, જે તો અમારું પાસ થયું નથી આજ સુધી. બહુ ટાઈમથી અમે ગુહાર લગાવતા હોઈએ સરકાર પાસે, હજી સુધી અમારું કોઈ સાંભળ્યું નથી. કોઈ બી સરકાર, ચાહે બીજી બીજેપી હોય કે કોંગ્રેસ હોય, હજી સુધી કોઈ ડ્રાઈવરનું સાંભળ્યું નથી. અમારી સાથે કચ્છની અંદરથી જોવા જઈએ તો બે લોકલ એસોસિએશન જોડાયેલી છે, કચ્છ સોલ્ટ truck એસોસિએશન ને એક અમારી છે ઓલ ઇન્ડિયા ડ્રાઈવર એકતા એસોસિએશન. કચ્છમાંથી બે જ છે. આની આગળ તો પછી અત્યારે અમે કાંઈ ન કહી શકીએ. આગળ તેર તારીખ પછી જે કાંઈ આગળ રણનીતિ બનશે એની સાથે અમે ચાલશું. કાનૂનનો ભંગ નહીં કરી સરકારશ્રીને સાથમાં રાખીને આગળ વધશું.
ડ્રાઈવરોએ ખરાબ રોડ રસ્તા અંગે પણ રોષ ઠાલવ્યો અને જણાવ્યું કે અકસ્માતો માટે જવાબદાર ખરાબ રોડ રસ્તાઓ અને સુધારવા માટે વારંવાર રજૂઆત કરવામાં આવી છે. ઉપસ્થિત આગેવાનોએ જણાવ્યું કે સરકારે કોઈ પણ મંથન કર્યા વિના કાયદો પસાર કર્યો છે. ડ્રાઈવરોને દસ વર્ષની સજા તેમની જિંદગીને અસર કરી શકે છે, ત્યારે ગરીબ ડ્રાઈવરો દંડની રકમ નહીં ભરી શકે તેવી રજૂઆત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાત truck એસોસિએશન દ્વારા સ્પષ્ટતા કરી દેવામાં આવી છે કે ગત રાત્રે સરકાર પણ હાલ કાયદો અમલી નહીં બને તેવી ધરપત આપી છે, છતાં દેશના છેવાડાના કચ્છ જિલ્લામાંથી અલ્ટીમેટમ અને પ્રતિનિધિ મંડળ દિલ્હી જવાની વાતથી આ મુદ્દે ફરી એક ચર્ચાનો નવો દોર શરૂ થઈ ગયો છે.
મારું નામ Vasantbhai Dayabhai Maheshwari, all India driver Ekta association Gujarat પ્રદેશના અધ્યક્ષ. આપ સૌ જાણો છો તેમ કે છેલ્લા પાંચ દસ દિવસથી સંસદની અંદર જે કાયદો પસાર કરવામાં આવ્યો છે, આ કાયદો આમ પ્રજાથી માંડીને છેક truck ડ્રાઈવરો સુધી અમાનવીય, ક્રૂર અને ઘાતકી કાયદો છે. કોઈપણ જાતના મંથન વિના, કોઈપણ જાતના સંશોધન વિના, ડ્રાઈવરોની કોઈપણ જાતની સલાહ કે સૂચન કે એમનું કોઈપણ જાતનું લીધા વિના મનફાવી રીતે તાનાશાહીનો કાયદો છે. આપ જાણો છો કે ડ્રાઈવરની જિંદગી શું હોઈ શકે છે. ડ્રાઈવર માટેનું જે દસ વર્ષ સુધીની જેલ હોય કે દસ કે સાત વર્ષની કેદ હોય તો એની જિંદગી, એનું પરિવારનું શું? અને એવું નથી કે ડ્રાઈવરોને એક્સિડન્ટ કરવાનો શોખ હોય છે. ડ્રાઈવર જે અકસ્માત કરે છે એ કુદરતી બીજાના કારણે પણ થતો હોય છે. એનો ગુનો ન હોવા છતાં પણ આ અમાનવીય કાયદો લાગવાથી જે એની જિંદગી, એની બરબાદી, એનું પરિવાર અને સમગ્ર એનું જે જે કુટુંબ પરિવાર છે એ ખરેખર પાયમાલ થઈ જવાનું છે. અમારી માગણી અને લાગણી એ છે કે આ કાયદાને ફરીથી સંશોધન કરીને આવે. જે કાયદો છે એ જે હતો એ જ કાયદો જે ભારતીય સંસદમાં જે પસાર કરવામાં આવ્યો છે એને ફેરબદલ કરીને એ મૂળ સ્વરૂપમાં પાછો લાવે એવી મારી લાગણી અને માગણી છે. હા, તો એની અંદર પણ એવું છે કે જો ડ્રાઈવર ભાગી ન જાય તો એને ત્યાં એને રહે તો પબ્લિક એને પૂરો કરી નાખે છે, એની માલ મિલકત, એની truck ને આગ લગાવી દેવામાં આવે છે. એટલે આ તો ઉપરથી સરકાર પણ મારે અને પબ્લિક પણ મારે. એટલે ખરેખર આ કઈ રીતનું આપ આપ એક સામાન્ય નાગરિક ટુ વ્હીલરથી માંડીને truck driver સુધીનો આ કાયદો લાગુ પડે છે, તો આ બધાના વિચારો શા માટે સરકાર કરતી નથી?
Special report, Kabir news, Kutch.